મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સોમનાથમાં મહાદેવના દર્શન કર્યા છે અને આંગણવાડીના ભૂલકાઓને મહાદેવનો પ્રસાદ પહોંચાડવામાં આવશે તેવી જાહેરાત કરી છે. રોજ રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા. તેઓનું સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર દ્વારા અને ટ્રસ્ટના સચિવ શ્રી યોગેન્દ્રભાઈ દેસાઈ દ્વારા સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માનનીય મુખ્યમંત્રીશ્રીએ સોમેશ્વર મહાપૂજા કરી હતી. આ પાવન પ્રસંગે માનનીય મુખ્યમંત્રીના હસ્તે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના નાના ભૂલકાઓ માટે પોષણ પ્રસાદ વિતરણ અભિયાનનો આરંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીશ્રી દ્વારા પોતાના હાથે ભૂલકાઓને લાડુ ખવડાવી અને આ સેવાનો પ્રારંભ કર્યો હતો. આગામી એક વર્ષ દરમિયાન જિલ્લામાં કુલ 7 લાખ લાડુ આંગણવાડીના ભૂલકાઓને દૈનિક પ્રસાદ રૂપે વિતરણ કરાશે. અંદાજિત રૂપિયા 1 કરોડના ખર્ચે સોમનાથ મહાદેવના લાડુ પ્રસાદ સ્વરૂપ 28 ટન જેટલો પોષણક્ષમ આહાર બાળકો સુધી પહોંચાડવામાં આવશે. તો શ્રી સોમનાથ મંદિર સૌના નાથ સોમનાથ એ ધ્યેય સાથે સમાજના દરેક વર્ગને સ્પર્શતી સેવાઓ કરી રહ્યું છે. સોમનાથ મહાદેવને અર્પિત પિતાંબર તથા માતા પાર્વતીને અર્પિત સાડીઓ, વસ્ત્ર પ્રસાદ સ્વરૂપે છેલ્લા 2 વર્ષમાં 17,000 કરતાં વધુ જરૂરિયાતમંદોને પહોંચાડવામાં આવેલ છે. આમ ગીર સોમનાથ અને ગુજરાતમાં પ્રધાનમંત્રી શ્રી અધ્યક્ષતામાં અખંડ સેવાની ધૂન ચલાવતું શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ ભક્તોના મનમાં સ્વચ્છતા, પવિત્રતા, સ્વાસ્થ્ય અને સમાનતાનો પર્યાય બન્યું છે. સોમનાથ મંદિર કોરિડોર મામલે સ્થાનિકોનો વિરોધ વધતા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સોમનાથ પહોંચ્યા હતા, જ્યાં તેમણે મહાદેવની પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ પ્રભાસ હિત રક્ષક કમિટી સાથે સર્કિટ હાઉસમાં બેઠક કરી હતી. આ બેઠકમાં પ્રભાસ હિત રક્ષક સમિતિના 10 આગેવાનો હાજર રહ્યા હતા. તો સોમનાથમાં કોરિડોર માટે જમીન સંપાદન શરૂ થતાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. આ મામલે ધારાસભ્યો અને સાંસદો પણ મેદાનમાં ઉતરી ગયા છે.